નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી એટલે કે પલાશ, જેનો પાઠ નંબર 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિ પાઠની આપણે સમજૂતી ભાગ 1માં મેળવી. તો હવે આપણે અત્યારે ભાગ 2માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન 1, વાતચીત. સવાલ નંબર 1, તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી અને શાની? તો જોઈએ એનો જવાબ. છોટુ અને તેના પપ્પા દૂરથી જ્યારે અવકાશયાન જોતા હતા ત્યારે નવાઈ લાગી. યાનમાંથી એક હાથ બહાર આવવા લાગ્યો અને તે લંબાતો જતો હતો, એટલે કે આગળ વધી રહ્યો હતો. ત્યારબાદ સવાલ નંબર 2, બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે? આ તમે વિચારીને કયો કે ભાઈ બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે, તમારા વિચારો કહો. તો જવાબ છે કે ભાઈ હજુ સુધી વિજ્ઞાનીઓને પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. કે ભાઈ પૃથ્વી ગ્રહ સિવાયના બીજા કોઈ ગ્રહ ઉપર જીવન સૃષ્ટિ શક્ય છે એવી વાત હજી સાબિત થઈ નથી. છતાં જો બીજા ગ્રહ પર જીવો હોય તો તેમની શરીર રચના આપણા કરતા ઘણી કેવી હોવી જોઈએ? જુદી. કારણ કે અન્ય ગ્રહો પર ઓક્સિજન, વનસ્પતિ, પાણી હોવાનું પ્રમાણ નથી. તેથી તે જીવો સૂર્યપ્રકાશમાંથી ઉર્જા મેળવીને ખોરાક, પાણી વિના જીવન જીવી શકે તેવી શરીર રચના ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ આગળનો સવાલ જોઈએ. સવાલ નંબર 3, ભાઈ છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? તો જવાબ એવો આવે કે ભાઈ છોટુની જગ્યાએ જો હું હોત તો નિયંત્રણ બોર્ડની પેનલ ઉપરનું લાલ બટન દબાવવાનું સાહસ કરત જ નહીં. યાનમાંથી નીકળેલો હાથ લાંબો થઈ ગયા પછી એ આગળ શું કરશે, બરાબર, એ તેનું શાંતિથી નિરીક્ષણ કરત, એટલે કે દેખરેખ રાખત. ત્યારબાદ આગળ જોઈએ સવાલ નંબર 4, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો તો શું કહેશો? હા, જરૂર. આ વાર્તા વાંચવા માટે હું બીજાને ભલામણ કરીશ. હું કહીશ કે આપણી પૃથ્વી સિવાય બીજા ગ્રહો છે. માત્ર આપણો પૃથ્વી ગ્રહ જ નથી, પણ એની સિવાય ઘણા બધા બીજા ગ્રહો પણ છે. એટલું જ નહીં, પણ એ ગ્રહો ઉપર જીવો છે એ પણ વિકસિત અવસ્થામાં છે, વિકસિત અવસ્થામાં જીવો છે. સવાલ નંબર 5, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક? બરાબર, મેં પહેલા જ જ્યારે પાઠની શરૂઆત કરેલી, પાઠની સમજૂતી આપેલી, ત્યારે મેં કીધું હતું કે ભાઈ આ એક વિજ્ઞાન કથા છે જે વાસ્તવિક બનેલી નથી, માત્ર શું છે તો ભાઈ કલ્પના આધારિત છે, ભાઈ આવું હોઈ શકે એવી એક માત્ર કલ્પના જ કરેલી છે. તો જોઈએ, આ ઘટના વાસ્તવિક નથી.
માત્ર કાલ્પનિક છે, એટલે કે કલ્પના આધારિત છે. અને સાયન્સ ફિક્શન કહે છે કે આ ઘટના કાલ્પનિક હોવાનું કારણ એ છે કે આજ દિન સુધી વૈજ્ઞાનિકોને મંગળ ગ્રહ પર જીવન હોવાનું કે જીવનનું અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ પુરાવા એટલે કે કોઈ સાબિતી હજી આજ સુધી વૈજ્ઞાનિકોને મળી જ નથી. ત્યારબાદ આગળ વધીએ તો આગળનો સવાલ નંબર 6, કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય? વિચારો તો. તેનો જવાબ છે કે ભાઈ કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય એવું વાહન હોવાની શક્યતા નહીવત છે, એટલે કે કદાચ એવું હોય જ ના શકે. ત્યારબાદ સવાલ નંબર 7, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી કેવી સાવચેતી રાખવાની સલાહ આપે છે? જોઈએ. અમારા માતા પિતા કે વડીલો હંમેશા અજાણી વ્યક્તિ કે અજાણી વસ્તુથી, બરાબર, એ વ્યક્તિ હોય કે વસ્તુ હોય જે જાણીતી ન હોય તેવી અજાણીથી સાવચેત રહેવાની આપણને સલાહ આપે છે. ત્યારબાદ આગળ વધીએ. પ્રશ્ન 2, પાઠમાં છોટું કેટલી વાર તને વાક્ય પપ્પાનું નહીં પણ કોનું હોય? માનું હતું, એટલે કે મમ્મીનું હતું, સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નોના એક શબ્દમાં જવાબ આપો. સવાલ નંબર 1, ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો જવાબ જોઈએ ખાસ વ્યક્તિઓ. તો ખાસ વ્યક્તિઓ એટલે કેવા વ્યક્તિઓ? તો કે જે સંશોધનકારો છે, જે વૈજ્ઞાનિકો છે, જે તજજ્ઞો છે, એવા વ્યક્તિઓ. સવાલ નંબર 2, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો એના પપ્પા જેવું. સવાલ નંબર 3, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે છે? તો જવાબ આવશે શંકાસ્પદ, કે જે વ્યક્તિ શંકાને આધીન હોય એવી વ્યક્તિના ફોટા પાડે છે. સવાલ નંબર 4, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો જવાબ શું આવશે? એક પ્રકારના કૃત્રિમ વાતાવરણમાં. સવાલ નંબર 5, માણસ સ્પેસસૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? વ્યક્તિ સ્પેસસૂટ પહેર્યા વગર જ જો મંગળની જમીન પર જાય તો શું થાય? તો એનું મૃત્યુ થાય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 3, વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના ઉપર લીટી કરો. તો આપણે ફકરો પહેલા વાંચીએ. આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું. આ એક સાચી વાત છે, એક મતલબ એક કાલ્પનિક વાત છે, આ એક આપણી વિજ્ઞાન કથાનો ભાગ છે. પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટરના વિજ્ઞાનીઓ રાજી રાજી થઈ ગયા. યાનમાંથી એક રોબોટ મંગળની ધરતી પર ઉતર્યો. આવું બન્યું જ નહોતું. યાનમાંથી શું થયું હતું ભાઈ? એક યાંત્રિક હાથ લાંબો થયો હતો, એમાંથી રોબોટ નીકળ્યો હતો નહીં. ત્યાં નજીકમાં એક ઝરણું હતું. આખી વિજ્ઞાન કથામાં ઝરણા શબ્દનો તો ઉલ્લેખ જ નથી થયો. ઝરણાનો ફોટો આવે તે રીતે રોબોટ ઊભો હતો.
તે પછી તેણે ત્યાંથી પાણી અને માટીના નમૂના લીધા. ત્યાંની જમીન પર પીળા રંગના ફૂલછોડો લહેરાઈ રહેલા. ત્યાં કાળા અને સફેદ રંગના પક્ષી જેવા જીવો ઊંચે નીચે થઈ રહ્યા. આવી કોઈ વાત જ નથી થઈ. રોબોટ વાતાવરણનું તાપમાન માપ્યું. દૂર ડુંગરા જેવું દેખાતું હતું. કેમેરાનો ટેલિસ્કોપ મોડ ઓન કરી રોબોટે તેના ફોટા લીધા. આ બધી વાતનું રોબોટ લાઈવ ટેલિકાસ્ટ કરતો હતો. બીજી જ સેકન્ડે તે બધું કમાન્ડ સેન્ટરમાં સ્ક્રીન પર દેખાતું હતું. તો જોઈએ, અહીંયા જે લાઈન કરેલી છે, જે લીટી કરેલી છે, આ બધી જે વાતો છે આ પાઠમાં આવી જ નથી. માત્ર શું આવ્યું છે? ભાઈ, આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું હતું. પૃથ્વી પર કંટ્રોલ સેન્ટરના વૈજ્ઞાનિકો ખુશ થઈ ગયા હતા. માત્ર આ જ વાતનો ઉલ્લેખ થયેલો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. dhoran 6 વિષય ગુજરાતી એટલે કે પલાશ ના તમામ પાઠની સરળ સમજૂતી તથા સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો. તેના પરથી પણ તમને આ પીડીએફ અને બુક મળી શકે છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર 4, નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. આ એક જોડી કાર્ય છે, જોડીમાં થતું કાર્ય છે. તો જોઈએ સવાલ નંબર 1, કટોકટી. અઘરો સમય, વધારે મુશ્કેલ સમય કે મહત્વનો સમય? તો જવાબ શું આવશે? વધારે મુશ્કેલ સમય. ત્યારબાદ બીજો સવાલ, રજમાત્ર. ફક્ત ધૂળ જેવું, બિલકુલ નહીં, ઘણું ખરું કે જરાક? તો જવાબ શું આવશે? જરાક, માત્ર થોડુંક જ. ત્યારબાદ ત્રીજો સવાલ, વસાહત. માણસોનું ટોળું, વસ્તી કે ભાઈ રહેવા માટેની જગ્યા? શું આવશે? રહેવા માટેની જગ્યા. આગળનો સવાલ, યથાસ્થાન. ઉપયોગી જગ્યા, જ્યાં હોય ત્યાં કે એક જગ્યાએથી બીજી જગ્યા પર જવું? તો જવાબ શું આવશે? જ્યાં હોય ત્યાં. ત્યારબાદ પાંચમો સવાલ, જીવસૃષ્ટિ. સજીવોનું સહજીવન, સમુદ્રી જીવો, સર્વ પશુ પક્ષીઓ કે જીવતું જગત? તો જવાબ આવશે સજીવોનું સહજીવન. છઠ્ઠું, વહારે આવવું એટલે કે મદદ કરવી, સાથે આવવું કે પાછળ પાછળ આવવું? તો આમાંથી શું આવશે? મદદ કરવી. ત્યારબાદ સાતમું, નિરીક્ષણ. ધ્યાનથી જોવું, નજર કરવી, તાકી રહેવું કે શિક્ષણ વગરનું? તેનો જવાબ શું આવશે? કે ભાઈ ધ્યાનથી જોવું. આગળનો પ્રશ્ન, અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. અ વિભાગમાં આપ્યું છે કે જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય, બીજું કે અવકાશયાન પર કાબુ, ત્રીજું કાર્યક્રમ પૂરો થતા બધી સામગ્રી, ચોથું વસાહતનો રજમાત્ર પુરાવો, પાંચમું જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર, છઠ્ઠું સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે અને સાતમું શું આપ્યું છે કે પાયલટ બનવા માટે. તો બ વિભાગમાં આપણને શું આપ્યું છે કે અમાં જોઈએ સિક્યુરિટી પાસ જરૂરી હોય છે, સિક્યોરિટી પાસ જરૂરી હોય છે. બીમાં આપ્યું છે કે નિયંત્રણ કળની મદદથી રખાય.
સીમાં આપ્યું છે ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. ડીમાં આપ્યું છે કે યથાસ્થાને મૂકવામાં આવશે. ઈમાં આપ્યું છે કે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. એફમાં આપ્યું છે કે તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે છે. અને જીમાં શું આપ્યું છે કે ભાઈ તે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો આમાં શું કરવાનું છે? યોગ્ય જગ્યાએ જોડવાનું છે. તો સૌથી પહેલા જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. ત્યારબાદ અહીંયા એફ પર આવે. ત્યારબાદ અવકાશયાન પર કાબુ નિયંત્રણ કળની મદદથી રખાય. ત્યારબાદ કાર્યક્રમ પૂરો થતા બધી સામગ્રી, કાર્યક્રમ પૂરો થઈ જાય પછી બધી સામગ્રી ક્યાં મૂકવામાં આવે? તો કે યથાસ્થાને, એનું જ્યાં સ્થાન હોય ત્યાં મૂકવામાં આવશે. ત્યારબાદ ચોથું, વસાહતનો રજમાત્ર પુરાવો શું આવશે? ભાઈ નુકસાનકારક સાબિત થઈ શકે. જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડીઓ મૂકેલી હોય છે. છઠ્ઠો સવાલ, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે શેની જરૂર પડે? તો કે ભાઈ સિક્યોરિટી પાસ, એટલે કે ભાઈ સલામતીના પાસની. નંબર 7, પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબથી શબ્દો બનાવો. ઉદાહરણ આપણને આપ્યું છે ઉત્તરાયણ ઉતરવું, લખાણ તો લખવું, ખેડવું તો ખેડાણ, ત્યારબાદ ચડવું તો ચઢાણ, ત્યારબાદ લંબાવવું તો શું આવશે? લંબાણ, વહેતું તો જવાબ આવશે વહેણ, ધોવાવું તો આવશે ધોવાણ, દબાણ તો આવશે દબાવવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 7, નજીકના અર્થ દર્શાવતા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. ભાઈ નજીકનો અર્થ દર્શાવતા હોય એવા વિકલ્પની સામે શું કરવાનું છે? ખરાની નિશાની. નંબર 1, સામાન્ય માણસોને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં. અહીંયા વાક્ય શું રહે છે? અધૂરું. તો ઓપ્શન એ આપણને આપ્યો છે કે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. ઓપ્શન બી સુરક્ષાનું જોખમ હતું. ઓપ્શન સી સામાન્ય માણસ માટે અનુકૂળ હતું. તો જવાબ શું આવશે? ભાઈ રહેવા માટે સ્પેસ સૂટની જરૂર પડતી. ત્યારબાદ સવાલ નંબર 2, નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી કારણ કે ઓપ્શન એ કીડીઓ હતી, ઓપ્શન બી નાનો છોકરો ત્યાં હતો, ઓપ્શન સી બીજા ગ્રહની વ્યક્તિઓ છે. તો જવાબ શું આવશે? ભાઈ ત્યાં નાનો છોકરો, નાનો છોકરો એટલે કોણ હતો? ભાઈ ત્યાં શું કોણ હતું? છોટું. ત્યારબાદ ત્રીજો સવાલ, મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે કારણ કે ઓપ્શન એ અતિશય ઠંડી અને ગરમી સામે રક્ષણ જોઈએ, ઓપ્શન બી ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી, ઓપ્શન સી એ જ ત્યાંનો યુનિફોર્મ છે. તો જવાબ શું આવશે? ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રમાણમાં પ્રાણવાયુ, પ્રાણવાયુ એટલે શું થશે? ઓક્સિજન, ઓક્સિજન નથી. ત્યારબાદ આગળ વધીએ, પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના યોગ્ય જવાબ લખો. સવાલ નંબર 1 જોઈએ, છોટુ માટે ભોયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? કે શા માટે છોટુની મમ્મી તેને ભોયરામાં જવાની ના પાડતી હતી? સામાન્ય માણસને ભોયરામાં જવાની છૂટ નથી. આપણા જેવા સામાન્ય માણસો હોય એને ભોયરામાં જવાની છૂટ નથી, કારણ કે ભોયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો અને જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં ઠંડી અતિશય હોય છે. છોટુ પાસે આમાંનું કશું જ એટલે કંઈ પણ વસ્તુ હતી નહીં, તેથી તેને ભોયરામાં જવાનો પ્રતિબંધ હતો. ત્યારબાદ સવાલ નંબર 2, મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો જવાબ આપ અહીંયા છે કે મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે નીચે મુજબની તૈયારી કરવી પડે. સૌપ્રથમ મંગળ પર પ્રાણવાયુ નથી, એટલે કે મંગળ ગ્રહ ઉપર ઓક્સિજન વાયુ નથી, તેથી ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જવું પડે. ઓક્સિજન વાયુ છે નહીં, એટલા માટે ખાસ પ્રકારનો એનો સ્પેસ સૂટ પહેરવો પડે, જેમાંથી શ્વાસ લેવા શું મળે? પ્રાણવાયુ. પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન. અને અતિશય ઠંડીથી રક્ષણ મળે. ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ આવે, એ બૂટને પહેરવા પડે. હરવા ફરવા માટે પણ એક તાલીમ લેવી પડે. ત્યારબાદ સવાલ નંબર 3, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો જોઈએ, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે એનું કારણ શું છે? ભાઈ, કારણ કે યંત્ર વિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્ર વિદ્યાની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગથી ત્યાંના લોકોને જીવન કેવું બનાવવામાં આવ્યું છે કે તો ભાઈ સરળ સરળ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ સવાલ નંબર 4, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે નીચે પ્રમાણે એની માહિતી મળે છે. ભાઈ, અવકાશયાનને અવકાશમાં જ નકામા, એટલે કે એકદમ નકામું બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે તો છે. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર શું છે? યંત્રો જ છે, કોઈ પ્રકારનો જીવ એટલે કે કોઈ બીજો જીવ નથી. સવાલ નંબર 5, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? તો ભાઈ, મંગળના વૈજ્ઞાનિકોને અવકાશયાનને નકામું બનાવવામાં જોખમ લાગે છે કારણ કે એ યાન કેવું છે? તો ભાઈ નકામું. યાન નકામું થતા વેત, શું કે છે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે યાન નકામું થતા વેત તેના મોકલનારાઓને મંગળના વૈજ્ઞાનિકો જે છે એને એના અસ્તિત્વની ખબર પડી જાય એટલા માટે આ એક આ પ્રકારનું આપણને જોખમ લાગે છે. કારણ આપેલું છે કે એ યાન નકામું થતા વેત જ, યાન જેવું નકામું થઈ જાય એવું તરત જ તેને મોકલનારાઓ, એટલે કે જે યાન મોકલ્યું છે તેવા લોકોને આ મંગળના વૈજ્ઞાનિકોની અસ્તિત્વની ખબર પડી જાય. ત્યારબાદ આગળ વધીએ. સવાલ નંબર 6, વાઇકિંગ 1. આ પેલું જે યાન હતું ને અવકાશયાન, આપણે જેની વાત કરેલી હતી, એનું નામ શું નાસાએ રાખ્યું હતું કે ભાઈ વાઇકિંગ 1. વાઇકિંગ 1 મંગળ પર શા માટે આવે છે, તેનું શું પરિણામ આવે છે? તો કે વાઇકિંગ 1 મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ, એટલે કયો ગ્રહ? તો કે ભાઈ મંગળ ગ્રહ. મંગળ ગ્રહ ઉપર જીવ સૃષ્ટિ છે કે નહીં, તે જીવન જીવવા માટે અનુકૂળતા છે કે નથી તે જાણી શકાય છે. પણ આશા ઠગારી નીવડી, બરાબર? બધા પ્રયત્ન કેવા ગયા? નિષ્ફળ. વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર આપણને નકારાત્મક મળ્યો. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવ સૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો, પુરાવો એટલે એનો અર્થ શું થશે? તો કે ભાઈ સાબિતી, કોઈ સાબિતી મળી જ નથી. ત્યારબાદ સવાલ નંબર 7, તમે પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને સમિતિમાં હોત તો વાઇકિંગ 1ના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તો જવાબ છે કે ભાઈ હું વિજ્ઞાની તો નથી, છતાં પણ વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ 1માં એવા સેન્સરો પણ લગાવત કે જે અમુક કિલોમીટર સુધીમાં ક્યાંય પણ જીવ હોય તે બતાવે. ત્યારબાદ સવાલ નંબર 8, આ વાર્તાને આધારે મંગળ ગ્રહ વિશે 5 વાક્યો લખો. મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન વાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. મંગળ ગ્રહ કેવો છે? ખૂબ ઠંડો. આથી ખાસ પ્રકારના સ્પેસસૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય જ બનતું નથી. પૃથ્વીના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું. તેણે લીધેલા માટીના નમૂનાના અભ્યાસને આધારે જાણવા મળ્યું છે કે ત્યાં જીવ સૃષ્ટિ શક્ય નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. ધોરણ 3 થી 8ની સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મંગાવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમને આ બુક અને પીડીએફ મળી શકે છે. ત્યારબાદ આગળ વધીએ તો કે પ્રશ્ન નંબર 9, વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો.
મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. પૃથ્વી પરના વિજ્ઞાનીઓએ જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. છોટુની ભૂલથી વાઇકિંગ 1 યાનનો હાથ ખોટકાય છે. મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. વાઇકિંગ 1 મંગળ ઉપર ઉતરાણ કરે છે. નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ 1નો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. તો જોઈએ સૌથી પહેલા શું આવશે? નંબર 1 કે ભાઈ મંગળ પરના વિજ્ઞાનીઓએ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કર્યું છે. ત્યારબાદ નંબર 2, મંગળ પરના વિજ્ઞાનીઓએ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. ત્યારબાદ નંબર 3માં આવશે કે વાઇકિંગ 1 મંગળ પર ઉતરાણ કરે છે. નંબર 4માં આવશે કે છોટુની ભૂલથી વાઇકિંગ 1 યાનનો હાથ ખોટકાય છે. ત્યારબાદ નંબર 5માં આવશે કે ભાઈ નાસાના વૈજ્ઞાનિકોને લાગે છે કે વાઇકિંગ 1નો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. નંબર 6માં આવશે કે યાન મંગળ પરની માટીને એકત્ર કરે છે. અને નંબર 7માં શું આવશે? તો કે પૃથ્વી પરના વૈજ્ઞાનિકો જાહેર કરે છે કે ભાઈ મંગળ ગ્રહ પર જીવ સૃષ્ટિ શક્ય નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, વિરામ ચિહ્નોને ધ્યાનમાં લઈને વાક્ય આરોહ અવરોહથી વાંચો. નંબર 1, આવતીકાલે નિશાળમાં રજા છે. બરાબર, પ્રશ્નાર્થ ચિહ્ન આપણને આપ્યું છે. શું કીધું છે? પૂછે છે એવું કે આવતીકાલે નિશાળે રજા છે. ત્યારબાદ જવાબ એમ આપ્યો છે કે ભાઈ આવતીકાલે નિશાળમાં રજા છે. આ એક વિધાન વાક્ય, એક સાદું વાક્ય, એક પૂર્ણ વિરામ વાળું વાક્ય, ભાઈ આવતીકાલે નિશાળમાં રજા છે. તો એક આશ્ચર્ય ઉત્પન્ન કરનારે એવું ઉદ્ગાર વાક્ય પણ અહીંયા આપ્યું છે કે હે, આવતીકાલે રજા છે. ત્યારબાદ નંબર 2, પૂજન અમદાવાદમાં ભણે છે. આ એક સાદું વિધાન વાક્ય. ભાઈ શું પૂજન છે ક્યાં ભણે છે? અમદાવાદમાં. તો પાછો એવો આશ્ચર્ય ઉદ્ગાર ઉત્પન્ન કર્યો છે કે ઓહો, પૂજન અમદાવાદમાં ભણે છે. ત્યારબાદ એવો સવાલ પણ એવો ઉત્પન્ન થાય છે કે પૂજન અમદાવાદમાં ભણે છે, એવો સવાલ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ આગળ વધીએ. સવાલ નંબર 3, શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. એવો સવાલ છે કે શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. તો એક ઉદ્ગાર વાક્ય છે કે શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. એક વિધાન વાક્ય આપણને આપ્યું છે કે ભાઈ શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. આ એક સાદું વાક્ય છે, આ એક ઉદ્ગાર વાક્ય છે અને આ એક પ્રશ્નાર્થ વાક્ય છે. તો આગળ જોઈએ સવાલ નંબર 4, એણે ક્યાં કશું કીધું? ઉદ્ગાર છે ભાઈ એણે ક્યાં કઈ કીધું? આપણે એમ કહીએ ને કે નોર્મલી કે એણે પણ ક્યાં કઈ કીધું, તો એમાં અહીંયા શું આપ્યું છે કે એણે ક્યાં કશું કીધું.
પ્રશ્ન પૂછ્યો છે અહીંયા નીચેના વાક્યમાં કે એણે શું કીધું? આપણને એવો સવાલ થાય, આપણે કોઈને પૂછીએ ભાઈ એણે શું કીધું? પછી એવો સાદો વિધાન વાક્યમાં એક જવાબ જોઈએ કે એણે કશું નથી કીધું, એણે કંઈ જ નહીં કીધું. ત્યારબાદ આગળ વધીએ. પ્રશ્ન 11, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. તે શા માટે છે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. માહિતી હોય ત્યાં પૂર્ણ વિરામ. માહિતી આપણને હોય ત્યાં શું કરવાનું? પૂર્ણ વિરામ. આનંદ, ખુશી, પ્રશંસા એટલે કે કોઈના વખાણ કરવા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન. તો જોઈએ, અરર, અહીંયા શું આવ્યું? ઉદ્ગાર. છોકરું પડી ગયું, પણ એમ થાય અરર છોકરું પડી ગયું. એક દુઃખ કે આઘાત અને સાથે શું આપે છે આપણને? માહિતી આપે છે. ત્યારબાદ નંબર 2, અમે પ્રવાસે જવાના છીએ. આપણને એક માહિતી મળે છે. અહીંયા શું આપ્યું છે? પૂર્ણ વિરામ. વિધાન વાક્ય આપ્યું છે અને આપણને માહિતી આપે છે. નંબર 3, કઈ ખબર જ નથી પડતી ને. શું કીધું છે? ભાઈ કઈ ખબર જ નથી પડતી ને. આમાં આપણે કોઈ કામ કરતા હોય ને એમાં આપણને કઈ ખબર ન પડે તો આપણે શું કહીએ કે ભાઈ આમાં તો કાંઈ ટપો નથી પડતો, આમાં કઈ ખબર જ નથી પડતી. એક પ્રકારની આપણા મનમાં શું મૂંઝવણ ઊભી થાય. ત્યારબાદ ચોથો સવાલ, મારા ઘરે મહેમાન આવ્યા છે. આપણે એવી માહિતી બીજાને આપતા હોય કે મારા ઘરે કોણ આવ્યું છે? મહેમાન આવ્યા છે. આ એક સાદું વાક્ય છે. આહા, આવ્યું વેકેશન, બરાબર? આ એક ઉદ્ગાર વાક્ય છે, એક આશ્ચર્ય જન્માવનારું છે. ત્યારબાદ છઠ્ઠું જોઈએ, અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું, તું તો બહુ મીઠું મીઠું ગાય છે. કોઈ ગાતું હોય તો આપણે કેવી એને તારીફ કરીએ, વખાણ કરીએ કે ભાઈ વાહ, તો ખરેખર બહુ સારું ગાયું. તો અહીંયા શું કીધું છે? અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે. એક આશ્ચર્ય ઉત્પન્ન કરે છે અને સાથે સાથે આનંદ પણ જન્માવનારે છે. ત્યારબાદ સાતમું જોઈએ, સુપ્રભાત, હું મજામાં છું. બરાબર, એવી માહિતી બીજાને આપીએ છીએ, ભાઈ અમે મજામાં છીએ, આ એક માહિતી આપે છે. ત્યારબાદ સવાલ આઠમું જોઈએ, ઓ મને તો આજે ખબર પડી. બરાબર, કોઈ વાતની ઘટના આપને થોડા સમય પછી થાય તો આપણે શું કહીએ? આપણે એકદમ આશ્ચર્ય થઈ જાય કે અરે ઓહ, મને તો અત્યારે ખબર પડી. એક આશ્ચર્ય જન્માવનારી છે અને એક માહિતી આપનારી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાનીઓ કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય, એટલે કે ભૂતકાળમાં ક્રિયા બનેલી હોય, તો નિશાન કેવું કરવાનું છે? ઊંધી બાજુ. ક્રિયા ચાલી રહી હોય તો બે લાઈન કરવાની છે અને જો ક્રિયા હવે પછી થવાની હોય તો ક્રિયા આગળ ચાલુ છે એમ કહેવાનું છે. ઉદાહરણ, સાક્ષીએ સફેદ દુપટ્ટો પાથર્યો. એવી રીતે અહીંયા નંબર 1માં જોઈએ, સ્વામી અમારો જાગશે. બરાબર, આ ક્રિયા થવાની છે એટલે આવી રીતે આપ્યું છે. નંબર 2, સવારમાં ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. આ એક ક્રિયા થઈ ચૂકી છે. સવાલ નંબર 3, થોડા થોડા સસલા તમે ક્યાં ગયા હતા? આ પણ ક્રિયા થઈ ચૂકી છે.
નંબર 4, હવે હું વરસાદ સાથે રમવાનો નથી. આ ક્રિયા થવાની છે, બાકી છે. સવાલ નંબર 5, જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. આ ક્રિયા થઈ ચૂકી છે. ત્યારબાદ સવાલ નંબર 6, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું. આ ક્રિયા થવાની બાકી છે. નંબર 7, નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે. આ ક્રિયા થઈ રહી છે, એટલે અહીંયા આપણને બે લાઈન આપેલી છે. ત્યારબાદ પ્રવૃત્તિ આપણે જોઈએ તો શું કરવાનું છે પ્રવૃત્તિમાં? તો ભાઈ વર્ગની સંખ્યા મુજબ બે ટીમ પાડી. કેટલી ટીમ પાડવાની છે? બે ટીમ. વિજ્ઞાનના ફાયદા અને વિજ્ઞાનના ગેરફાયદા વિશે ચર્ચા સભા ગોઠવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.